પહોંચાડવા માટે Dholidhaja Dam માત્ર એક જ સિસ્ટમ ઉપલબ્ધ છે. શહેરની જનતાને ચાર થી પાંચ દિવસ પીવાનું પાણી મળી રહ્યું છે. સુરેન્દ્રનગરનો Dholidhaja ડેમમાં વીસ ફૂટ પાણીથી ભરેલો છે, પણ પાણી પહોંચાડવાની સિસ્ટમમાં ખામક હોવાના કારણે શહેરમાં સમયસર પાણી પીવાનું પાણી નથી મળી રહ્યું. શહેરીજનોએ રોષ વ્યક્ત કર્યો. એસી ફૂટ રોડ, મૂળચંદ, વઢવાણ, ખેરાડી, માળોદ સહિતના વિસ્તારોમાં પીવાનું પાણી નથી મળી રહ્યું, ત્યારે સ્થાનિક લોકો ટેન્કરથી વેચાતું પાણી ખરીદી કરવા મજબૂર બન્યા છે. તાત્કાલિક ડેમ પર લાગેલી સિસ્ટમ વધારવા કરવામાં આવી માંગ છે.
પાણીમાં અત્યારે આપણે Dholidhaja Dam ઉપર ફ્લોટિંગ ઇન્ટેકની કામગીરી ચાલુ છે. એના માટે ટીસીમાં લોડ વધારા માટે જીયુડીસી દ્વારા એપ્લિકેશન કરવામાં આવેલ છે. એની જે નિયત ફી ભરાઈ ગયા બાદ, લોડ વધારો થઈ ગયા પછી અમારી ઇન્ટેક ફ્લોની કામગીરીમાંથી બીજી એક મોટરમાંથી પાણી સપ્લાય કરવામાં આવતા જે પાણીની અત્યારે હાલ પૂરતું જે રિક્વાયરમેન્ટ છે એનાથી ત્રીસ ટકાનો વધારો થઈ જતા પાણીની તમામ સમસ્યા દૂર થઈ જાય.
મૂળચંદ રોડ ઉપર ખાસ કરીને સમસ્યા છે, શું કહેશો અને આગામી દિવસોમાં કેવું આયોજન રહેશે ટેન્કરનું અન્ય?
મૂળચંદ રોડ જે છે એ અત્યારે હમણાં કરંટ મહાનગરપાલિકામાં ભરેલ વિસ્તાર છે. પહેલાં જીયુડીસી દ્વારા ત્યાં પાણીનો સપ્લાય કરવામાં આવતો આવેલ હતો આવતો હતો. હાલ અત્યારે અમારું આયોજન છે ત્યાં મૂળચંદ ગામમાં પાણીનું આખું નવું.
મારું નામ દીપકભાઈ ચેલા છે. હવે છેલ્લા ઘણા સમયથી આ ઉનાળાની અંદર એટલી બધી પાણીની સમસ્યાઓ આખા શહેરની અંદર ઊભી થઈ છે કે પાંચ પાંચ દિવસે અને સાત સાત દિવસે શહેરની સોસાયટીઓની અંદર પાણી મળી રહ્યું છે. સુરેન્દ્રનગરને મહાનગરપાલિકાનો દરજ્જો મળી ગયો છે, તેમ છતાં સાત સાત દિવસે અત્યારે ઉનાળાની અંદર પાણીની મુખ્ય વ્યવસ્થા, પાણીની મુખ્ય જરૂર પડે છે, તેમ છતાં પાંચ પાંચ સાત સાત દિવસે પાણી મળે લોકોને, એ કેટલા અંશે વ્યાજબી છે? મને જાણવા મળ્યું છે નગરપાલિકાના એન્જિનિયર સાહેબનો એક ઇન્ટરવ્યૂમાં કે આખા Surendranagar ત્રણ લાખની વસ્તીવાળું આખું Surendranagar શહેર છે, એની અંદર ડેમેથી પાણીની પાણી ખેંચવાની એક જ સિસ્ટમ ચાલુ છે. હવે એક જ સિસ્ટમથી ગમે એટલી વ્યવસ્થા ચોવીસ કલાક ચાલુ કરવામાં આવે તો પણ આખા શહેરને, ત્રણ લાખની સંખ્યાવાળા આખા શહેરને આ એક સિસ્ટમથી પાણી પૂરું પહોંચી શકે એમ છે નહીં. અધૂરામાં પૂરા પાંચ ગામોનો સમાવેશ કરવામાં આવ્યો મહાનગરપાલિકાની અંદર, ત્યાં તો કોઈ હાલ કોઈ વ્યવસ્થા.
સુરેન્દ્રનગરની એસી ફૂટ રોડ પર આવેલી હરિપાર્ક અને શિવમ સોસાયટીમાં દબાણ કરી મુખ્ય